હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? આપણે સબસ્ક્રાઈબરોને મેં કીધું હાલો મળી લઈ. નાહી ધોઈને જો કમ્પ્લીટ થઈ ગયા છે. તો આજ તો સવારના ટાઈમ જ ન મળ્યો વિડીયો સ્ટાર્ટ કરવાનો, તો મેં કીધું હાલો આપણે સબસ્ક્રાઈબરોને હવે ઘડીક મળી લઈ. બપોર વૈસે આજ તો કેટલા દી થયા કપડાં હુકાણા નહોતા, તો મેં કીધું હાલો બપોર વૈસા તડકે નાખ્યા ને હકેલા, તો એ આગળ વિડીયોમાં બતાવી દેશું. તો એ તૈપાને બધું હકેલું ના તો એ બધું કર્યું ઠેકાણે. કેટલા દિવસથી ટાઈમ નહોતો, તો જો હવે અત્યારે થોડાક ફ્રી થયા છે, એ શેરીમાં હવા ખાવા. મેં કીધું હાલો વિડીયામાં ઘડીક આવી જાય, સબસ્ક્રાઈબરોને મળી લઈ. તો હવે નાહી ધોઈને ફ્રી થયા, તો મયુરભાઈ 5 વાગી ગયા, ભણીને આવી ગયા છે, તો એ ભાગ લેવા ગયા છે. તો હાલો આગળ જોડાઈ રહેજો. તો આપણે જઈએ છીએ ક્યાંય તમને બતાવીએ. તો જો આજે તડકો આવ્યો નીકળ્યો, તો મેં કીધું હાલો 2 કલાક આપણે તડકાના તપી દઈ કપડાં, બાખડ ભીના જેવા તો હતા. તો 1 વાગ્યાનો ખાટલો શેરીમાં જમીન મૂક્યો છે, તો જો 2 કલાક તપીને આપણે 2:30-3 વાગ્યા સુધી તપવા દીધા ને તે પછી હંકેલીને મૂકી દીધા. ત્યાં આવ્યા છે કેળા ને ખાયરક ને કેળી ને એવું બધું આવ્યું વેસાવા. તો હું જીયાબેનને કહેતી હતી શું લેવું, તો જીયાબેન કે કેરી. તો મેં કીધું હારી નીકળે તો લઈએ આપણે. પછી આપણે તો મયુરભાઈ હાટું કેળા લીધા કિલો એક. તો એ ભાઈને કહું કેરી તો હાંખું હોય એવું લાગે, બહુ જોઈએ એવું નથી લાગતી, નહીં ઈરું નીકળે તો કે લાવો સુધારીને તમને બતાવું. તો બધી એવી જ છે. જો એમ થાય કે સબસ્ક્રાઈબરોને આપણે કહી કે કેવી છે એ તમે કમેન્ટ કરીને કહેજો, ખાસ કરીને કે આ કેરી સારી નીકળે. તો જો આ શીર કાઢવા દીધી છે, તો જો એમાં શીર કાઢે તો આપણે હમણાં જોઈ કેવીક નીકળે, સુધારીને બતાવે ને ચાખીએ. તો હાંકું જેવું લાગે છે મને તો હું નીકળે. ઓહો, હાવ ધોરી નીકળી. તો મેં કીધું આમાં તો ઈરું હોય તો વરસાદ થઈ ગયો છે તો કે કાંઈ ઈરું નીકળે તો ગેરંટી આપું, પણ કાસા જેવી છે એટલે સાખી પણ બહુ એ બધી મીઠી તો સરસ છે, ખાટી નથી જરાય, પણ પાકેલ બહુ નહોતી એટલે પછી મેં કીધું કોયરું. તો આ જગ્યામાં જાતી હતી ત્યાં રાખડીયું વેસાવા એવી રિક્ષાની જો. તો મેં કીધું હાલો આપણે સબસ્ક્રાઈબરોને બતાવીએ કઈ રાખડી સારી છે આમાંથી. તો જો આ રાખડી બતાવી, તો ખાસ કરીને કમેન્ટ કરીને કહેજો કેવી રાખડી આવી છે. તો હજી આપણે તો લેવાની બાકી છે, માણેકવાડે મેરામાં જાહું તો લેશું. તો મેં કીધું હજી અત્યારથી શું લઈને કરવી, હાસવી ને. તો હજી આપણે રાખડી જો નથી લીધી.
તો મેં કીધું હાલો સબસ્ક્રાઈબરોને બતાવી દઈ. તો આપણે જતા હતા જગ્યામાં બાપુની ગૌશાળાએ વાડીએ, તો ત્યાં રિક્ષા હતી, તો મેં કીધું હાલો બતાવી દઈ. તો હાલો આગળ જોડાઈ રહેજો. રાખડી જોઈને કેવી લાગી આપણે રાખડી બતાવી, સારી હોય તો ખાસ કરીને કમેન્ટ કરજો. તો જો આપણે પહોંચી ગયા બાપુના ગૌશાળાએ વાડીએ. મસ્ત બનાવ્યું બાપુએ ગૌશાળા. તો મયુરભાઈ સાયકલ લઈને આવ્યા ને આપણે હાલીને ગયા, નજીક જ છે ગૌશાળાએ. તો આ મેન દરવાજો આવી ગયો, ગેટ બાપુનો. તો જો આ ગમાયણું પણ મસ્ત હશે હો, સુવિધા સારી રાખીશ. બાપુને ગાયુંનો બહુ પણ શોખ ને, એકદમ મસ્ત ગાયું છે બાપુને. ગાયું તો મસ્ત છે એ તો ઠીક, પણ હોજ્યું બહુ એમ. કોઈ દી એક ગાય આવીને એવું નથી બન્યું કે માથું કોઈને માર્યું. છોકરા જ આખો દી રમાડતા હોય ને હેરવતા હોય ને ફેરવતા હોય. તો આ ગા તો પણ કે કંઈક બીમાર છે એવું લાગ્યું. એમ કહેતા હતા બાપુ કે આ ગાને તો કંઈક તકલીફ થઈ ગઈ છે, તો એ બીમાર છે. જો આ ગાયું મસ્ત હશે. આપણે પહેલાં પણ વિડીયો લીધો હતો ને અત્યારે પણ લીધો હતો. જો મયુરભાઈને પણ માથું ઉલારશે. તો જો કેવી બાપુને આ પેલી ગાય હતી, બાપુએ આ પહેલાં પેલી ગાય લીધી, અત્યારે એનું ગટપણ પારે છે. તો કેવો આમ તો જો મસ્ત નજારો છે ને. જો આ જારી ને એવું બધું છે બાપુને આ ઘાસ ભરવાનું રેકડ્યું. તો જો હજી અહીં પણ ગાયું છે. તો હાલો આ દૂધણિયું ગાયું છે બધું, તો એ પણ બતાવીએ. જો અહીંયા સુવિધા સારી છે ગમાણું ને બધું. તો ગાયું પણ હોજ્યું બહુ એમ, એક નંબર ગાયું છે. બાપુને પણ ગાયુંનો શોખ જ એવો, જો કાંઈ ન કરે એવી હોય. ખંજોર્યું આપણે પણ સામું માથું દીધું કે ખંજોરો. તો જો આ રીતની બાપુનું ગાયું છે બધી, હોજ્યું બહુ એમ. બીજું ગાયું હોય તો નજીક ન આવવા દઈએ આપણે ને, પણ જો આ ગાયું એટલી હોજ્યું છે. તો મેં કીધું જો ખંજોર્યું ઘડીક વાર, બહુ મજા આવી આપણને ગૌશાળાએ ગયા. તો ખાસ કરીને કમેન્ટ તો કરજો જ તમે કે વિડીયો સારો લાગ્યો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ભૂલ્યા વગર. તો જો આવા ગારાના આપણને એમ થયું કે હાલો આપણે સબસ્ક્રાઈબરોને કેદીનો કાંઈ બતાવ્યું નથી, તો મેં કીધું ગાયુંને બતાવીએ ગૌશાળાને. તો જો આ બાપુ રેકડી પણ એક નંબર છે, મસ્ત કલર પણ કર્યો. જો આપણા સબસ્ક્રાઈબરોને બેઠા, મયુરભાઈને બે આવ્યા હતા સાયકલ લઈ. તો જો મહિન્દે બાપુ આવી ગયા છે, તો બાપુ ગાયુંને છોડે છે, એટલે મહિન્દા બાપુને ગાડીનો અવાજ સાંભળ્યો ને તા જો છોડ્યું તો ક્યાંય ભાગશે નહીં, એવી શાંતિથી હાલ્યું જાહે. તો મેં કીધું હાલો આજે આપણે સબસ્ક્રાઈબરોને બતાવીએ, નકર ગાઉ માતાયું છે એ ધોડે બહુ, પણ બાપુને ગાયું એકેય ધોડશે નહીં, શાંતિથી હાલ્યું જાહે. તો આપણે બતાવશું. આપણી પાસેથી હાલ્યું જાય છે, પણ એક એક ગાયું એ માથું ઉલાર્યું નહીં એમ. પહેલાં તો મને બીક લાગતી હતી, એટલું ગાયું છૂટ્યું, પણ જો પાસેથી હાલી ગયું, એકેય કાંઈ ઉહણ છે તો એકે પણ માથું ન ઉલાર્યું, સામું ન જોયું, એટલું માણસોની હેવાયું છે બાપુનું ગાયું. તો આ દૂધણ્યું છે એ બધું ગામમાં લઈ આવે રોજ, અને બીજા વધારાના છે એ ન્યા ન્યા રાખે. તો જો આ રીતની ગારી આવે છે, તો આપણે સબસ્ક્રાઈબરોને બતાવીએ. જો એક એક ગા ધોડતી નથી, શાંતિથી જ આવે. આનો પ્રેમ જ એક અલગ છે આ ગાયોનો, ગૌ માતાનો. તો જો મેં કીધું હાલો આપણે સબસ્ક્રાઈબરોને બતાવીએ આવા ગારાના નવા. જો પાણીમાં આપણે બતાવવા ગયા હતા ગૌશાળા, તો ત્યાં આવ્યા હતા, બાપુએ છોડ્યું, તો મેં કીધું હાલો એ બતાવીએ સબસ્ક્રાઈબરોને. જો અમારું ગામ પણ બતાવવું, નજીક જ આવી ગયું ગૌશાળા બાપુનું, ગામને અડીને જ છે, બે ખેતરવા જ. તો મેં કીધું હાલો જઈએ, તો આવો ગારો ને વરસાદ જેવું તો છે, હજી પાણી હાવ હુકાણા નથી. તો જો આ રીતનું આગળ તમે જોઈએ પોતપોતાને જગ્યાએ ખીલે વયું જાય બધું. જો બાપુ પણ ગાડી લઈને આવી ગયા વાહુ વાય.
પેટ્રોલ પૂરું કરી નાખ્યું.
તો જો આ પાણીમાં આપણે ગયા, ખાસ કરીને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જો હમણાં ગૌશાળા આવી ગયું છે નજીક જ હાવ. તો જો એક ગાય માતાને કેટલા ત્રણ વાસરું વર્ગા છે. તો જો બાપુએ આવીને પોતપોતાની જગ્યાએ હંધ્યું હોય ગયું બાંધોય. તો જો કેવી ઊભી ગયું થઈ, નકર ગૌ માતા આમ થઈ ન ઊભે, પણ જે એટલું માતાજીની દયા છે એને. તો ઘરે આવી ગયા હતા, વરસાદનો રેડો આવ્યો, તો એકદમ જો વરસાદની માહોલ જેવું થઈ ગયું છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો.
બેલો અરે.